તો આપણા ગુલાબજાંબુ છે તે એકદમ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવા જ બની અને તૈયાર છે. તો છે ને સરસ.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ગુલાબજાંબુની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી.
આજે આપણે બનાવશું ગુલાબજાંબુ. તો ગુલાબજાંબુ બનાવવા માટે જે આપણે તૈયાર પેકિંગ આવે તે લીધેલું છે. તો આપણે તૈયાર પેકિંગમાંથી ગુલાબજાંબુ બનાવશું. તો આપણે બસો ગ્રામનું તૈયાર પેકિંગ લીધેલું છે. તો તેને આપણે એક બાઉલમાં ઉમેરી દેશું. ગુલાબજાંબુના લોટને આપણે બાઉલમાં ઉમેરી દેશું. બાઉલમાં ઉમેરી અને આપણે તેમાં દૂધનો ઉપયોગ કરશું. તો અડધો કપ દૂધ લીધેલું છે. તો તમારે દૂધનો ઉપયોગ ન કરવો હોય તો તમે અડધો કપ પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં આ રીતે દૂધ લઈ અને દૂધમાં લોટ બાંધી અને તે રીતે તેનો આપણે ગુલાબજાંબુ બનાવશું. તો આપણે લોટને સારી રીતે મસળી અને આ રીતે બાંધી લેવાનો, જેથી એકદમ સ્મૂથ તૈયાર થાય. તો આ રીતે લોટ એકદમ સ્મૂથ તૈયાર કરી અને તેના આપણે મીડિયમ સાઇઝના રાઉન્ડ શેપમાં ગોળ બોલ બનાવશું. તો આ રીતે રાઉન્ડ શેપમાં ગોળ બોલ બનાવી અને આપણે ગુલાબજાંબુના બોલને તૈયાર કરી લેશું. તો બસો ગ્રામ લોટમાંથી તમે આસાનીથી ચાલીસ નંગ ગુલાબજાંબુ બનાવી શકો અને હું મીડિયમ સાઇઝના કે વીસ નંગ બનાવીશ, તો તમે તેમાંથી ચાલીસ નંગ પણ બનાવી શકો. તો આ રીતે ગોળ રાઉન્ડ શેપમાં બોલ બનાવી અને આ રીતે બધા જ બોલ બનાવી અને આપણે ગુલાબજાંબુના તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતે બનાવી લેવાના, જેથી તે તળવામાં જરાય ફાટે નહીં અને ચાસણીમાં પણ ફાટે નહીં, તે રીતે તેનું ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો કે આ રીતના એકદમ લીસા ગોળ બોલ બનાવી અને તેને આપણે તળી લેવાના. તો મીડિયમ તેલ ગરમ કરી અને તેમાં આપણે ગુલાબજાંબુને તળી લેવાના. તો ગેસની મીડિયમ ફ્લેમ રાખી અને આપણે તેને તળી લેશું. તો આ રીતે બધા જ ગુલાબજાંબુને તળી અને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો. તો આપણે જે ગુલાબજાંબુના બોલ છે તેને એકદમ બ્રાઉન કલરના આ રીતે થવા દેવાના. આ રીતના બ્રાઉન કલરના થઈ જાય તે રીતે તેને આપણે તળાવા દેવાના. તો આપણે બધા જ બોલ છે તેને સારી રીતે તળી અને તૈયાર કરી લેશું. તો આપણે આ રીતે બધા જ બોલને તળી અને તૈયાર કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે આપણે એકદમ બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આ રીતના બ્રાઉન કલરના થાય તે રીતે આપણે તળાવા દેવાના. તો આપણે ગુલાબજાંબુના બોલ છે તે તળાઈ ગયા છે. તો આપણે તેની ચીપચીપી ચાસણી તૈયાર કરી લેશું. તો આપણે બસો ગ્રામ લોટ સામે આપણે પાંચસો ગ્રામ ખાંડનો ઉપયોગ કરી અને તેમાં ચાર કપ પાણી ઉમેરશું. ચાર કપ પાણી ઉમેરી અને દસ મિનિટ આપણે ચાસણીને ચીપચીપી થાય ત્યાં સુધી તેને આપણે રહેવા દેશું અને હાઈ ગેસની ફ્લેમ ઉપર દસ મિનિટ આ રીતે ચીપચીપી ચાસણી તૈયાર કરી લેવાની. દસ મિનિટ થઈ જાય એટલે ગેસને બંધ કરી અને દસ મિનિટ આપણે ચાસણીને થોડી ઠંડી થવા દેવાની. દસ મિનિટ ચાસણી ઠંડી થઈ જાય ત્યાર પછી તેમાં આપણે જે આ તળેલા બોલ છે તેને ઉમેરવાના. તો તમે જોઈ શકો છો કે આપણે એકદમ સરસ અને ક્રિસ્પી તૈયાર થયેલા બોલ છે તેને આપણે ચાસણીમાં ઉમેરી દેશું. તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ પરફેક્ટ રીતે ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો તેમાં આપણે આ બોલને ઉમેરી દેવાના. બોલને ઉમેરી અને વીસથી પચીસ મિનિટ આપણે તેને રહેવા દેવાના. વીસથી પચીસ મિનિટ આપણે તેને રાખી દેશું. ત્યાર પછી આપણે ગુલાબજાંબુ છે તે એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણા ગુલાબજાંબુ છે તે એકદમ સરસ અને પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ અને મીઠાઈવાળાની દુકાન જેવા જ. જો તમે આ રીતે ગુલાબજાંબુ બનાવશો તો એકદમ પરફેક્ટ રીતે જ બનશે અને જરાય બગડશે પણ નહીં અને તેલમાં નહીં ફાટે અને ચાસણીમાં પણ નહીં ફાટે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ. તો આપણે ગુલાબજાંબુને ઠંડા ઠંડા સર્વ કરી લેશું. જો તમને આ ગુલાબજાંબુની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો છે ને એકદમ સરસ, પરફેક્ટ અને મીઠાઈવાળાની દુકાન જેવા જ. તો આ જ ગુલાબજાંબુ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને બનાવવાનું પણ મન થઈ જશે. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે ગુલાબજાંબુ બનાવી અને ટ્રાય કરજો.